હવે આ બંકાની બંકી આવી લ્યા. હે આ બંકો ટ્રેન્ડિંગમાં ચાલતો, હે આ બંકો ટ્રેન્ડિંગમાં ચાલતો, હવે આ બંકી પણ ટ્રેન્ડિંગમાં ચાલશે.
તમારે ખાલી એસ્કો નાખવાનો છે હો ને. હા, હસતા એકદમ એકદમ ખુશ હોય ને એવી રીતે. એટલે મસ્તી મત કરો ને સરવણ, કરવાનું કરો ને. શું કામ લડ એ ભાઈ હાલ છે. રોલ, કેમેરા, એક્શન. ચાલો. હા, બહુ સરસ. પેલો છોકરો જોઈ રહ્યો, અંદર લેજો ભાઈ. હા, હવે એક છોકરાને ખેડા ખોળા બિહારીને કરી દો. ટાઇટલ નું નામ છે તંગડી. સરસ મજાનું સોંગ અર્જુન ઠાકોરે ગાયેલું છે અને હેતલ, હા, બંગડી. તો સરસ મજાનું સોંગ આવી રહ્યું છે. હેતલ પરમાર, વાઘાભાઈ એક્ટિંગ કરી છે, અર્જુનભાઈએ ગાયું છે અને ટૂંક સમયમાં રિલીઝ થવાનું છે. જોરદાર સોંગ આવી રહ્યું છે. શું કહેવાનું થાય છે તમારું? બધાને જય બાબારી, જય રોમા ધણી.
સાપ, સાપ, સાપ કરડ્યો મને, સાપ.
બહુ સરસ હો. અંડો થઈ જો, અંડો. હા, બહુ સરસ. દોડો, ઊંચું તાકો કેમેરામાં, મસ્તી. હા, આખું માથું નમાઈ દેજો. ચલો, તેડી ભમાવો. Camera, roll, action. બહુ સરસ, બહુ સરસ.
ઓકે. હવે આ બંકાની બંકી આવી લ્યા. હે આ બંકો ટ્રેન્ડિંગમાં ચાલતો, હે આ બંકો ટ્રેન્ડિંગમાં ચાલતો, હવે આ બંકાની બંકી આવી લ્યા. હે આ બંકો ટ્રેન્ડિંગમાં ચાલતો, હે આ બંકો ટ્રેન્ડિંગમાં ચાલતો, હવે આ બંકી પણ ટ્રેન્ડ.
આખું માથું નમાઈ દેજો. ચલો, તેડી ભમાવો. Camera, roll, action. બહુ સરસ, બહુ સરસ.
શ્રી ઠાકોરજીની ચા.
શેક ની ઠાકોરજીની ચા.
શેક નહીં. ચાર પાંચ પડીકા ઉઠાય આજ તો લઈ જવાનો.
એમ?
હા.
સારું, તો મિત્રો ઠાકોરજી
તમે પણ વધારે લઈ જાઓ, બહુ મસ્ત ચા હોય, કડક એકદમ બને. મેં પીધો એટલે તમે પણ ટ્રાય કરજો.
ભગવાનને લઈ જાજો ને સપોર્ટ કરજો.
જય બાબારી.